ચુડાના ચોકડી ગામે પૂજ્ય ખીમદાસ બાપુની જગ્યામાં ધર્મ સ્તંભ ઊભો કરવામાં આવ્યો. ચુડા તાલુકાના ચોકડી ગામમાં પૂજ્ય ખીમદાસ બાપુનું સમાધિ સ્થાન આવેલ છે. લોકવાયકા પ્રમાણે પૂજ્ય ખીમદાસ બાપુએ અનેક પરચા પૂર્યા છે ને ચોકડી ગામમાં પ્રખ્યાત ચરમાળિયા દાદાનું મંદિર છે ને જે ખીમદાસ બાપુનું સ્વરૂપ માનવામાં આવે છે ને આ ખીમદાસ બાપુ ચોકડી ગામના તમામ જ્ઞાતિના લોકોનું આસ્થા કેન્દ્ર છે ને જ્યાં દર અષાઢી બીજના દિવસે ચોકડી ગામના લોકો જ્યાં પણ રહેતા હોય છે ત્યાંથી આ એક દિવસ પૂજ્ય ખીમદાસ બાપુના દર્શન કરવા જરૂર આવે છે ને દર અષાઢી બીજ તો ઉજવાય છે, પરંતુ આ વર્ષે ગામના લોકો દ્વારા ખીમદાસ બાપુની જગ્યામાં જે ધર્મસ્તંભ હતો તે જર્જરિત થતા ગામ લોકોના સહયોગથી નવનિર્મિત ધર્મસ્તંભ ઊભો કરવામાં આવ્યો અને ધર્મસ્તંભ 51 ફૂટ ઊંચો અને પંચધાતુમાંથી બનાવવામાં આવ્યો છે અને ધર્મસ્તંભ સાયલાની પ્રખ્યાત લાલજી મહારાજની જગ્યામાં મહંત પૂજ્ય દુર્ગાદાસ બાપુના હસ્તે વિધિવત રીતે ઊભો કરવામાં આવ્યો હતો અને દુર્ગાદાસ બાપુ દ્વારા પ્રસંગોપાત પ્રવચન અને ઉપદેશ આપ્યો હતો અને હજારોની સંખ્યામાં માનવ મહેરામણ દર્શન કરવા આવ્યું ને ચોકડી ગામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો.